જય દ્વારકાધીશ, જય માતાજી, રાધે રાધે બધા લોકોને જય માતાજી, હર હર મહાદેવ. વીડિયો જોવાની ફૂલ મજા આવી છે ભાઈ.
હેલો.
ડિવાઇન રિસોર્ટમાં ભાઈ આપણે લગ્ન કરવા માટે પૂગી ગયા અને આવું <clears throat> કંઈક તમે વિડીયોમાં આગળ જોશો તો વીડિયો શેઠ સુધી જોઈ લેજો. પહેલાં આપણે ભાઈ નારિયેળ ફોડી નાખીએ. વોટર પાર્કમાં ભાઈ નારિયેળ ફૂટી ગયો અને હવે આગળ આપણે ધીમે ધીમે બધી જ વસ્તુઓ રિસોર્ટમાં જોશું. તમને ફૂલ મોજ આવી જાય એવો વીડિયો બનાવ્યો છે આજે, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. થોડાક આપણે વોટર પાર્કના સીન જોઈ લઈએ કેમ છે વોટર પાર્ક. જોકે ઠંડીના હિસાબે કોઈ નાવાના તો છે નહીં, પણ લોકેશન માટે આપણે ચાલુ કર્યા છે, તો આપણે જોઈ લઈએ.
ત્રોપો ફૂટશે કે ફોડવા જાવો તો?
ત્રોપો ફોડી નાખ્યો પાછો, ઊંધો થઈ ગયો, હમો થાય કે નહીં, આપણે જવું પડશે કે કેમ? થઈ તો ગયો, વાંધો ન આવ્યો. અને ત્યાર પછી ઉપરથી આપણે વ્યૂ જોઈ લઈએ કેવો છે ભાઈ. ઉપરથી ભાઈ આવી રીતના ભાઈ લોકેશન આવે છે, મસ્ત મજાનો. લગભગ 3 માળ ઊંચો હોય એટલો ઊંચો છે હો. આ ટાવર ઉપર ચડી ગયા આપણે અને ફૂલ લોકેશન વીડિયો લઈ લઈએ તમારા જ માટે. રજાઓમાં આવવું હોય તો આવી શકાય એવું છે ભાઈ. અને ત્યાર પછી આપણે ભાઈ ડેકોરેશન જોઈ લઈએ. આવી રીતના ભાઈ સૂર્યમુખીના ફૂલનું ડેકોરેશન, આવી રીતના ગેટ બનાવેલા છે. હલ્દી માટેની એન્ટ્રી ગેટ છે ભાઈ. આવી રીતના ફૂલ એન્જોય. સેલ્ફી પોઈન્ટ પણ આગળ છે ભાઈ, 3-4 સેલ્ફી પોઈન્ટ પણ મૂકી દીધા, તો સેલ્ફી લેવી હોય પૂગી જજો ભાઈ. આવી રીતના ભાઈ મંડપનું ડેકોરેશન કરેલ છે. ડેકોરેશન કેવું લાગે કોમેન્ટમાં જણાવતા રહેજો. અને અમારા હારિકાબેનની એન્ટ્રી થાય હવે.
ધીમે ધીમે હાલ.
ફાઇનલી હારિકાબેનની એન્ટ્રી થઈ ગઈ ભાઈ. હારિકાબેન આમથી આમ ફૂલ લઈને દોડવા માંડ્યા. ચોકલેટ લઈ લીધી પહેલાં જ. મહિલા વિભાગની એન્ટ્રી થવા માંડી ભાઈ. ફૂલ એન્જોય, ફૂલ મોજ હો. લગ્નમાં ફૂલ મોજ કરે છે અમારા હારિકાબેન. લોલીપોપ મોઢામાં લઈને ફરવા માંડ્યા આમથી આમ. શરદી થાય તો ભલે થાય, પણ લોલીપોપ તો ખાવાના જ છે. અને આપણે પછી ભાઈ વીડિયો બનાવવા માંડ્યા આવી રીતના. લોકેશન બરાબર છે તો તોરણીયા બરાબર છે કે કેમ, આપણે ખાલી જોવાનું હોય જોઈ લઈએ. આ હલ્દીનું થાળ, હલ્દી અહીં રાગ લગાવશે અને આમંત્રિત મહેમાનો અને બધા લોકોને અહીં બેહવાનું છે. આવી રીતના ભાઈ ગોળ તકિયા સાથેના સોફા મંગાવેલા છે, એમાં આપણે પણ બેસી જઈએ. અને અમારા હારિકાબેન હજી ભાઈ તોફાન આવે છે, તો એના માટે આપણે વીડિયો બનાવવા પૂગી ગયા પાછા. કેમ છો હારિકાબેન? મા દકત ધડાય ધડાય. હા, ભુવામાં નાવા ન જવું, નાવા પછી જઈશું. ઠંડીમાં ન નવાય, શરદી થઈ જાય. આ કોણ આવ્યું જો તો ખરી, આમ જો.
હેલો. જો
વાહ ટેડા, ટેડી બિયર આવી ગયો. પણ ભાઈબંધ છે કે? ઓય
સંજય, તારો ભાઈ બન.
જ્યાં જાય ત્યાં જ જવાનું છે આપણે. સાબેન, હારિકાબેનને આપણે ટેડી બિયરને પકડવા છે. હલો, રામ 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 રામ. વાહ, ટેડી બિયરને રામ રામ કરતા શીખવાડી દીધું. બુઢીના બાલ ભાઈ લાઈવ બનાવે છે, જોઈ લેજો. જોયા હોય ન જોયા હોય, આજ લાઈવ જોઈ લો ભાઈ બુઢીના બાલ. અને ત્યાર પછી આવી રીતના ડેકોરેશન અને ખાણીપીણી રાખી છે. ચોકલેટ આવી ગઈ બાળકો માટે, પછી પણ ચોકલેટ અને આ બોર આવી ગયા ભાઈ. પછી શું છે ભાઈ, આંબરા ખાવો હોય તો આવી જજો, આંબરા રાખ્યા. અને ત્યાર પછી જમરૂખ, જામફળ અને ચણિયા બોર અને ખાટી આંબલી પણ રાખી ભાઈ. આ ખાટી આંબલી તો છોકરીઓ ખાય, આપણે તો ભાઈ શેરડીનો રસ કાઢવાનો છે. શેરડીનો રસ અને આ ત્રોપા કોકોનટ સેન્ટર હો ભાઈ. નારિયેળ ફોડવાનું મશીન પણ આવી ગયું ને, ત્રણ ટોપા મૂક્યા ભાઈ. તેણે શું થાય વધારે મૂકો.
કે આપણી આ સરસ મજાની હલ્દી સેરેમની થોડી જ વારમાં શરૂ થવા જઈ રહી છે, તો પોતાનું સ્થાન ગ્રહણ કરશો. જેટલા પણ કામૈયા ફેમિલીના મોંઘીરા મહેમાનો ઉપસ્થિત છે એ બધાને, જેટલા પણ મોંઘીરા મહેમાનો. And one. Let's big round of applause for Dharti. जोरदार तालियों से स्वागत कीजिए हमारे इस ब्यूटीफुल ब्राइड धरती जी का.
ત્યાર પછી આપણે રિસોર્ટના ગેટ બાજુ જઈએ તો ભાઈ રિસોર્ટના ગેટનું આવો રીતના ડેકોરેશન છે. અને મેન ગેટ પણ તમને બતાવી દઈએ. મેન ગેટ પણ બે હાથી લગાવીને આવી રીતના ભાઈ ફૂલો સજાવી દીધો ખૂબસૂરત લાઇટ સાથે. સનના રોશની બહુ જ હશે, મજા આવી જાય એવું છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતો. આવા નવા વીડિયો તમે અવારનવાર જોવા મળશે ભાઈ. ફૂલડા તોડી લેવાનો વિચાર થઈ ગયો, એવા ફૂલડા લગાવ્યા ભાઈ. અને આપણે ફૂલડા જોતા જોતા ભાઈ આપણે મેન ગેટમાંથી આગળ નીકળી જઈએ.
ઓલો ક્યાં ગયો ડાકલો? બોલો હરીભાઈ, મને ફોન આવ્યો એટલે હું તરત આવ્યો. હું WPS એટલે સવારનો રસ ઉપર રાખ્યો, મને રસ ઉપર. આ સ્ટેજ પ્રોગ્રામનું સ્ટેજ છે. હેલો રે સંજય, તારા ભાઈ બંધ જો ભાગ્યો બરોબર ને? હા, અમે વાહન જ જાઓ. ઓય, ક્યાં ગયો?